નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 15 તારીખ 7મો મહિનો 2024ને સોમવારના રોજ આજની કપાસ ભારીની આવક વિશે વાત કરીએ તો આપ જોઈ શકો છો ત્રણ લાઇનમાં આટલી આવક રહેલી છે. તેમજ પાલ વિશે વાત કરીએ તો 10 જેવા વાહનો આવેલા છે, સામે ઊભા છે, આપ જોઈ શકો છો. હરાજીનું કામકાજ એ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જઈને જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. પેલો વકલ વેચાઈ ગયો છે, 1576 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે, 1576 રૂપિયામાં વેચાણો છે.
મીડિયા વાળા નથી, નકર તો બોલી.
1596 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ, કાંઈ ઘટે નહીં એવો માલ છે. 1596 રૂપિયામાં વેચાણો છે. One number quality.
હા, પડી ગયો.
હવે લેવા
ઈ બાજલા પંદારિયા જાય છે, હું નથી જાતો. 1571 91 96, 1596 મળે રામામાં.
ક્યાં બેઠો?
1596 રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર ક્વોલિટી માલ, કાંઈ ઘટે નહીં એવો માલ છે. 1596 રૂપિયા ભાવ થયો છે.
31,
જો મારી પાસે મજૂર નથી, તમારી ગાડી ભરી આવે પછી મારો વારો આવે.
41, 57, 61, 13 એકરમાં થઈ ગયો ને, 13 એકરમાં લઈ કેમ છે?
મળે.
1361 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ કપાસ છે, જોઈ શકો છો તમે. 1361 રૂપિયામાં વેચાણો છે.
91, 14, 14 એકમાં લઈ રામામાં.
એ એટલે કાલ રોકાણ નહીં.
1401 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ બી ગ્રેડ કપાસ છે. 1401 રૂપિયા ભાવ થયો.
એવું મજા તો લિમિટ શાંતિ જ છે, કાયમ ની કાયમ કાયમ.
આ જૂનું નતા થતા પૂછો.
હા, 51, 56. તો એકાશી મૂકી દે નહીં.
અરે 51 મૂકો તો એક મૂકી દો. હા, 51 51 બોલા છે, 51.
56 થયા, 61, 60, 71, 76. આ 1476માં લઈ ગયા રામા.
1476 રૂપિયા ભાવ થયો છે. બી ગ્રેડ કપાસ છે. 1476 રૂપિયા ભાવ થયો.
1476 થઈ ગયા રામામાં, 1476.
અને 1476 રૂપિયા ભાવ થયો છે. બી ગ્રેડ કપાસ છે. 1476 રૂપિયા ભાવ થયો. તો ખેડૂત મિત્રો, ભારીની હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે. 1596 રૂપિયા સુધીના ઊંચામાં બજાર ભાવ નીકળ્યા છે. હવે હરાજીનું કામકાજ પાલમાં જાય છે. પાલમાં પણ જઈને આપણે બે પાલ પણ જોઈ કેવાક ભાવ થાય છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, પાલમાં હરાજી આવી ગઈ છે અને પાલમાં જાણી લઈ કેવા રહે છે બજાર ભાવ.
જવાબ મુકા જોઈ લે, કપા જોઈ લે પપ્પા. બોલો ને ભાઈ. 6 રૂપિયા, 1606માં લોકો રામામાં.
1606 રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર કપાસ હો, કાંઈ ઘટે ને એવો માલ છે. 1601 રૂપિયા ભાવ થયો છે.
1551.
1606, સોરી, માફ કરજો, 1606 રૂપિયા ભાવ થયો.
અખિલ હાલે 1546.
હાલો, કાંઈ ઘટે નહીં જોવો.
56, 66, 71, 76, 81, 83, 91, 96, 1596 લઈ ગયા મામા.
1596 રૂપિયા ભાવ થયો છે. સુપર એક રેટ કપાસ, 1596 રૂપિયા.
80, 91, 1591 લઈ ગયા મામા.
1591 રૂપિયા ભાવ થયો છે. સુપર એક રેટ કપાસ. હા ભાઈ, હાલો, ખેડૂત ને દલાલ બે આવી ગયા. 1591 રૂપિયા ભાવ થયો. ક્યાં ગામનું હે? શિવરાજગઢ નો છે ભાઈ. 1591 રૂપિયા ભાવ આવ્યો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, પાલમાં ઊંચામાં વાત કરી તો 1606 રૂપિયાના ઊંચામાં બજાર ભાવ નીકળ્યા છે. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું આવતીકાલે સવારે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો ને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજ મારો વીડિયો કપાસનો મળતો રહે. ધન્યવાદ.